અરે અરે, ઊભા રહો, અહીંયા પણ જોતા જાઓ. અમે લઈને આવી ગયા છીએ તમારા માટે દરેક કંપનીના મોબાઈલ, જેમ કે Samsung, iPhone, Vivo, Oppo, Realme, OnePlus, Motorola જેવી દરેક કંપનીના મોબાઈલ. અને ખાસ વાત તો એ છે કે અહીંયા ઓનલાઈન કરતાં પણ સસ્તા ભાવે મોબાઈલ મળી જશે અને એ પણ સરળ હપ્તેથી અને ક્રેડિટ કાર્ડથી પણ બેસ્ટ ઓફર મળી જવાની છે અને એ પણ દસ ટકા ડિસ્કાઉન્ટ સાથે. અને અહીં smart watch, mobile accessories, earbuds, દરેક કંપનીના ચાર્જર અને કેમેરા, લેપટોપ, મોબાઈલ વગેરેનું લેમિનેશન મશીનરીથી કરી આપવામાં આવશે. અને અહીંયા ટાઇટન, ફાસ્ટ્રેક, સોનાટા જેવી કંપનીની વોચ પર દસથી ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. અને વાત કરું ઇલેક્ટ્રોનિક્સની, તો અહીંયા તમને દરેક કંપનીના એલઈડી, એસી, ઘરઘંટી, સાઉન્ડ બાર, સીસીટીવી કેમેરા મળી જશે.